સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. રાજકોટમાં સમી સાંજે મેઘરાજાનું આગમન થયું છે અને થોડા એવા વરસાદમાં પાણી ભરાવવાનું પણ શરૂ થઈ ગયું છે. રાજકોટના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, અંડરબ્રિજના દ્રશ્યો છે કે જ્યાં પણ પાણી ભરાયા છે. ગરનાળાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જ્યાં પાણી ભરાયા છે. આ તરફ મુખ્ય રસ્તાઓ પણ જળમગ્ન થયેલા જોવા મળી રહ્યા છે. યાજ્ઞિક રોડ અને એસ્ટ્રોન ચોક પાસે પણ પાણી ભરાયા.
8 દિવસના વિરામ બાદ રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ, 1.5 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો. અત્યારે એસ્ટ્રોન ચોકનું નાલું ધોધમાર વરસાદ પડતા નાલું બંધ થઈ ગયું છે. વાહનો અત્યારે જોઈ શકાય છે કે પાછા વળી રહ્યા છે, લોકો પોતાના ઘરે જઈ રહ્યા છે. ત્યારે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. એસ્ટ્રોન ચોકનું નાલું છે, ત્યાં 1થી 1.5 ઇંચ વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય. એક ભાઈ છે તે ફસાઈ ગયા છે, આ તરફ વાહનો ફસાયા છે, એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ધસમસતા પાણીના પ્રવાહમાં વાહનો અંદર ન નાખવા જોઈએ. આ સીધા દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. રાજકોટના એસ્ટ્રોન ચોકનું નાલું છે, ત્યાં ધસમસતા પાણીના પ્રવાહમાં અત્યારે વાહનો પસાર થઈ રહ્યા છે. ભારે વરસાદને લઈને અનેક લોકો અત્યારે નાહવા માટે નીકળ્યા છે. તમે નાહવા માટે નીકળ્યા છો?
હા, નાવા માટે નીકળ્યા છે અમે.
કેવો વરસાદ અત્યારે?
બહુ વરસાદ છે હો.
તમે શું કહેશો, કેવો વરસાદ?
અરે, બહુ ભારે વરસાદ છે.
ચોક્કસ એસ્ટ્રોન ચોકનું જે નાલું છે ત્યાં ધસમસતો પાણીનો પ્રવાહ છે. કેટલું પાણી છે અંદર નાલામાં?
ઘણું.
ચોક્કસ દ્રશ્યો બતાવશું. અહીંયા લોકો નાહવા માટે પણ પહોંચ્યા છે. કેવો વરસાદ આજનો?
વરસાદ આજનો બહુ સારો છે અને હજી જરૂર છે જ, 8-10 ઇંચ થાય તો. નાલું અત્યારે ભરાઈ ગયું છે અને દર વર્ષે ભરાય જ છે નાલું, તો વાહનને તકલીફ થશે પણ એ 2-4 કલાક પૂરતી, પછી તો
તકલીફ થાય પણ વરસાદ પડે એ જરૂર છે, કેમ કે આ વખતે 2-2.5 ઇંચ વરસાદ છે અત્યાર સુધીમાં.
જરૂર નહીં, જરૂર છે. રાજકોટમાં ખૂબ વરસાદની જરૂર છે.
ચોક્કસ ભારે વરસાદની જરૂર છે. દરેક રાજકોટવાસીઓ એવું ઈચ્છી રહ્યા છે કે ભારે વરસાદ પડે. અત્યારે જોઈ ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. રાજકોટના જે હેમુ ગઢવી હોલનું જે નાળું છે ત્યાં અત્યારે પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રાજકોટની અંદર અનેક વિસ્તારોની અંદર આજે ધોધમાર વરસાદ, સાર્વત્રિક ધોધમાર વરસાદ શરૂ થયો છે. 8 દિવસના વિરામ બાદ અત્યારે વરસાદ શરૂ થયો છે. અત્યાર સુધીમાં રાજકોટનો 2.5 ઇંચ વરસાદ પડ્યો છે, પરંતુ આજે 2 થી 3 ઇંચ જેટલો વરસાદ પડે તે પ્રમાણેનો માહોલ અત્યારે રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. કેવો અત્યારે વરસાદ છે રાજકોટ?
બહુ જમાવટ થઈ ગઈ ભાઈ, બહુ જમાવટ થઈ ગઈ, એકદમ મોજ થઈ ગઈ. થાકી ગયા ભારે બપોરા પછી અહક અહક થઈ ગયું હતું ભાઈ, બહુ મજા આવી ગઈ.
ભારે બફારા પછી રાહતનો શ્વાસ લીધો.
વરસાદમાં આપણે એન્જોય કરીએ છીએ.
ચોક્કસ લોકો વરસાદમાં એન્જોય કરવા નીકળે એ રાજકોટવાસીઓ, અને વાહનો પણ ફસાઈ જતા હોય છે. ધસમસતા પાણીનો જે પ્રવાહ છે તેમાં વાહનો ન નાખવા જોઈએ. અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. અનેક એવા વિસ્તારો છે કે ત્યાં આ રીતે 1.5થી 2 ફૂટ સુધી પાણી ભરાયેલા છે. ધસમસતા પાણીના પ્રવાહમાં વાહન ચાલકો અત્યારે પસાર થઈ રહ્યા છે. સૌથી વધારે સિનિયર સિટીઝનો અને મહિલાઓ છે તે પરેશાન થતા હોય છે. ધોધમાર વરસાદ રાજકોટના જે રાજમાર્ગ.